રાજકોટ જિલ્લાનું એક એવું ગામ કે ત્યાંના ખેડૂતોને પોતાના ખેતર સુધી પહોંચવા માટે રોજ જોખમ ખેડવું પડે છે. રોજ દેશી જુગાડથી બનાવેલ દેશી રોપવેના સહારે નદી પાર કરવી પડે છે. ખેડૂતો આવી સ્થિતિમાં કેમ મુકાયા, આ રિપોર્ટમાં જોઈએ. વર્ષો પહેલા ભાદર પર ચેકડેમનું નિર્માણ કરાયું, જેથી ખેડૂતોને ખેતરે જવાનો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો. ગામ પાસે જ એક વોકળો પણ ભાદરમાં મળે છે. તેવામાં ખેડૂતોને સામા કાંઠે જવા માટે રોજ દેશી જુગાડથી બનાવેલી રોપવેનો સહારો.
ભાદર ડેમ ઉપર ડેમ બાંધેલો છે, એ ડેમના પાણીનો ઠેલ આવતા અહીંયા 20 ફૂટ જેવું પાણી ભરાઈ જાય છે. એ ડેમના ભાઠાના પાણીના સ્તર ઊંચું આવે એટલે અહીંયા 20 ફૂટ રસ્તો ડૂબી જાય. આ ડેમ બાંધેલ નહોતો તો અહીંયા આવવા જવા માટે કાંઈ તકલીફ નહોતી. આ ડેમ બાંધવાના હિસાબે પાણીનો ઠેલ આવતા રસ્તો બુડી જતા આ લીફ્ટની ફરજિયાત જરૂરિયાત પડી.
રસ્તો ડૂબી જવા
બે ત્રણ જગ્યાએ લેખિત અમે આપેલ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય શ્રી, આપણા સાંસદશ્રીને બધાને લેખિત પણ આપ્યું છે. એટલે આ ખેડૂતને ઘણા વર્ષે આ ચેકડેમ બાંધ્યા પછી ઘણી નુકસાન છે, હાલવામાં જવા આવવામાં તકલીફ વધારે છે. તો એમને સરકારશ્રી તરફથી એમને કોઝવે કરવામાં આવે તો ઘણું સારું થઈ જાય.
અહીં ખેડૂતોની કોઈ મોટી માંગ નથી, બસ વોકળા પર નાનકડો કોઝવે બનાવવામાં આવે તેટલી જ માંગ છે. તેવામાં આશા રાખીએ કે સ્થાનિક તંત્ર અને નેતાઓ મજેઠીના લોકોનો અવાજ સાંભળશે. ધ્રુવ મારુ, VTV news, Upleta.